SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આકાશમાંથી રાહત, ફ્લડ ગેટ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. આકાશમાંથી રાહત, ફ્લડ ગેટ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ગુજરાતમાં આફતની જેમ વરસી રહેલા વાદળોની સાથે સાથે સુરત શહેરના ઉકાઈ ડેમની જળસપાટી વધી રહી છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તેના કારણે મહાનગરપાલિકા વહીવટીતંત્ર એલર્ટ બની ગયું છે. ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણીના અવિરત પ્રવાહની સાથે સુરત અને તાપી જિલ્લામાં વરસાદના કારણે 3 લાખ ક્યુસેક પાણી નદીમાં આવી રહ્યું છે. જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસને મંગળવારે સવારે ત્રણ ઝોનમાં કુલ 22 ફ્લડ ગેટ બંધ કર્યા હતા, પરંતુ ફ્લડ ગેટ બંધ કરવાથી બીજી સમસ્યા સર્જાઈ હતી. ગટરના પાણીના બેકઅપના કારણે રાંદેર, કતારગામ અને રાંદેર ઝોનના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને 165 લોકોને સલામત સ્થળે ખસેડવા પડ્યા હતા. રિપોર્ટર ચેતન તરી, સુરત.